પાણી કેટલું અને કઈ રીતે પીવું જોઈએ? 1. ઉકળેલા પાણી પીવો. ફિલ્ટર અને ઉકાળેલા પાણી પીવો, જેથી શારીરિક તંદુરસ્તી જળવાય અને બેક્ટેરિયા અને વાયરસથી બચી શકો. 2. ખાલી પેટ પર પાણી પીવું. રોજ સવારે ઉઠીને ખાલી પેટ પર 2થી 3 ગ્લાસ પાણી પીવાથી શરીર ટોક્સિન મુક્ત રહે છે અને પાચન ક્રિયા સારી બને છે. 3. થોડી થોડી વાર પર પાણી પીવું. દિવસ દરમિયાન ટૂંકા ગાળાઓમાં થોડી થોડી માત્રામાં પાણી પીવું, વિશેષ કરીને જોરદાર ઉનાળામાં. 4. ગરમ પાણી પીવું. શિયાળામાં અથવા ગળાના દુખાવા માટે ઠંડા પાણીની જગ્યાએ થોડું ગરમ પાણી પીવું ફાયદાકારક છે. 5. પાણી પીવા માટે યોગ્ય સમય. ભોજન કરતાં 30 મિનિટ પહેલાં અને 1 કલાક પછી પાણી પીવું, જેથી પાચન પ્રક્રિયા પર ખરાબ અસર ન પડે. 6. મોઢું સાફ કરીને પાણી પીવું. પાણી પીતા પહેલાં મોઢું સારી રીતે સાફ કરવું, જેથી પાણીના સેવન સમયે બેક્ટેરિયા તમારામાં પ્રવેશ ન કરે. 7. ગ્લાસથી પાણી પીવું. ગ્લાસમાંથી પાણી પીવું એ હેલ્ધી માનવામાં આવે છે. બોટલથી કે સીધા નળથી પાણી ન પીવું. 8. દિવસમાં ઓછામાં ઓછા 8 ગ્લાસ પાણી પીવું. રોજના દિવસમાં 8થી 10 ગ્લાસ પાણી પીવું જરૂરી છે, પણ તમારા શરીર અને જઠરની જરૂરિયાત પ્રમાણે તે વધારે પણ હોઈ શકે છે. 9. ભોજન સાથે વધારે પાણી ન પીવું. ભોજન વખતે બહુ વધારે પાણી ન પીવું, કારણ કે તે પાચન પ્રક્રિયામાં ખલેલ પહોંચાડી શકે છે. અલ્પ માત્રામાં સીપ કરીને પાણી પીવું. 10. ફળ અને શાકભાજીથી પાણીની માત્રા મેળવો. તાજા ફળ અને શાકભાજી જેમ કે કાકડી, તરબૂચ, પપૈયા વગેરે ખાવાથી પણ પાણીની જરૂરિયાત પૂરી થાય છે. 11. તીવ્ર તરસ ન લાગી હોય તો પણ પાણી પીવું. તરસ લાગવી એ શારીરિક ડિહાઇડ્રેશનનું લક્ષણ છે. એથી તરસ લાગ્યા વગર પણ સમયસર પાણી પીવું જરૂરી છે. 12. પર્યાપ્ત પાણી પીવાને કારણે ત્વચા ચમકદાર બને છે. પર્યાપ્ત માત્રામાં પાણી પીવાથી ત્વચા હાઇડ્રેટ રહે છે અને તે ચમકદાર અને સ્વસ્થ બને છે. 13. હળવાશથી પાણીને પીવું. પાણી હળવાશથી ધીરે ધીરે પીવું, અચાનક વધુ માત્રામાં ન પીવું, જેનાથી પેટમાં બળતરા કે અસ્વસ્થતા થઈ શકે છે. 14. રાત્રે ઊંઘતી વખતે ઓછું પાણી પીવું. સૂતા પહેલાં બહુ વધારે પાણી ન પીવું, કારણ કે તે રાત્રિ દરમિયાન મળમૂત્ર માટે ઊંઘમાં ખલેલ પહોંચાડી શકે છે. નિશ્ચિત સમય મર્યાદામાં પાણી પીવું. કામમાં વ્યસ્ત હો કે ઘરમાં કામકાજમાં અલાર્મ સેટ કરીને મોબાઈલને યાદ અપાવનાર એપ્લિકેશનનો ઉપયોગ કરીને પાણી પીવાનું યાદ રાખો.